એનએસયુઆઈ દ્વારા સેમેસ્ટર 6ના ઇકોનોમિક અને સ્ટેટિસ્ટિકના નબળા પરિણામને લઈ યુનિવર્સિટી ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. મહારાજા કૃષ્ણકુમારસિંહજી ભાવનગર યુનિવર્સિટીના સત્તાધીશો દ્વારા સેમેસ્ટર 6ના ઇકોનોમિક્સ અને સ્ટેટિસ્ટિકનું નબળું પરિણામ જાહેર કરાયું હતું, જેના વિરોધમાં એનએસયુઆઈ દ્વારા યુનિવર્સિટી ખાતે આવેદનપત્ર પાઠવી વિદ્યાર્થીઓના હિતમાં નિર્ણય કરવાની માંગ કરી હતી.
तेरी दादागिरी
नहीं चलेगी, नहीं चलेगी।
જિંદાબાદ, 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 જિંદાબાદ. વીસી હાય રે વીસી!
વીસી हमसे डरता है,
पुलिस को आगे करता है।
વીસી हमसे
હાય રે વીસી, હાય રે વીસી! વીસી તેરી દાદાગીરી
नहीं चलेगी, नहीं चलेगी।
વીસી તેરી દાદાગીરી
नहीं चलेगी, नहीं ચલેગી.
વીસી તેરી દાદાગીરી
નહીં ચલેગી.
વીસી!
વિદ્યાર્થીઓને વિદ્યાર્થીઓને વીસી તેરી દાદાગીરી
ન્યાય આપો! ન્યાય આપો! નહીં ચલેગી, નહીં ચલેગી.
વહેલી તકે આનો યોગ્ય નિર્ણય કરી અને વિદ્યાર્થીઓના ભવિષ્યમાં
હાય રે
વીસી! હાય રે વીસી!
હાય રે!
રજૂઆત, અમે રજૂઆત કરવા આવ્યા છીએ સેમ 4 ને સેમ 6ની. આની પહેલા અમે અવારનવાર રજૂઆત કરેલી છે, પણ તેનો કોઈ નિર્ણય આવતો નથી. સેમ સબ્જેક્ટમાં બધા છોકરાઓને લખેલા હોવા છતાં ફેલ કરવામાં આવે છે. સેમ સબ્જેક્ટમાં લગભગ ઓછામાં ઓછા કહું તો 50થી 60 છોકરા જે બધામાં પાસ થયેલા છે, ખાલી આમાં જ તે ફેલ કરવામાં આવે છે.
કેટલા?
60થી 70 જણા સેમ સબ્જેક્ટમાં લખવા હોવા છતાં પણ ફેલ કરવામાં આવે. 35% વિદ્યાર્થીઓ ફેલ કરવામાં આવ્યા. અમે વીસી સાહેબને અહીંયા રજૂઆત કરવા આવ્યા જ, પણ તે હોય નહીં. ગમે ગમે ત્યારે રજૂઆત કરીએ ત્યારે હોતા જ નથી અને અમારી વાત સાંભળતા નથી.